ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ. તો સ્વાગત છે મિત્રો આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, 2 દિવસ પછી આપણે બ્લોગ બનાવીએ છીએ, તો શરૂઆત મહાદેવના મંદિરથી કરીએ છીએ આજે મિત્રો. તો આ છે મિત્રો મારા ગામનું મહાદેવનું મંદિર, જેનું નામ છે નીલકંઠ મહાદેવ. તો મિત્રો, આપણે ઘરે દીવાબત્તી અગરબત્તી દીવાબત્તી કરીને આવી ગયા છે માતાજીના અને ગામના મોટા મંદિર ભવાની માએ દર્શન કરીને અને આવ્યા છે મિત્રો મહાદેવના દર્શન કરવા માટે. તો આજે યાદ આવ્યું, ચલો કે આજે શરૂઆત બ્લોગની અહીંથી જ કરીએ આપણે, મહાદેવના મંદિરથી દર્શન કરીને. તો મિત્રો, આ છે અમારા મહાદેવનું મંદિર. તો આપણે દર્શન બર્શન કરી લઈએ, પછી તમને મળીએ. તો તમે પણ દર્શન કરો મારા મહાદેવના. હર હર મહાદેવ.
The next day.
તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર, VR Zala વ્લોગની અંદર. તો મિત્રો, સવારના વાગી ગયા છે 6:30, 6 વાગ્યા છે. આપણે મિત્રો 5:30 વાગ્યાના ખેતરમાં આવ્યા હતા. અહીંયા આપણે ભેંસો દોવાનું કામકાજ હતું આજે, કારણ કે આ ભેંસ સાંજે દોવા દેશે, પણ કાલે સાંજે દોવા નથી દીધું, તો આજે આપણે અત્યારે દોવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો. તો ભેંસ ભેંસ દોવાઈ જઈએ, કારણ કે ખબર વ્યૂ નહોતા આવતા, અંધારાના દેખાતું નહોતું કંઈ, એવું પણ અજવાળું થયું તો કોઈ ઉતારી દઈએ વિડીયો, બનાવીએ બ્લોગ. તો મિત્રો, તમારા માટે બ્લોગ બનાવીએ છીએ. આજે આવે છીએ ભેંસો દોવા માટે. તો મિત્રો, અમારો બ્લોગ કેવા લાગે કોમેન્ટ કરજો. ચાર બગાડી નહીં કે બગાડી? ચાર રાખવાની જ નહીં, રાતે નાહી જ દેવાની ભેંસ. હું કાં પડી રાખવી પડે? ખબર ભેંસ રોજ ગાય બગાડી દે ચાર. મિત્રો, બે ગાવડો પેધે ને તો રોજ ચાર બગાડી, પેલું ઊભું ઊભું દેખાય. આ રીતે ચાર બધી બગાડી દે અને મારો બેટો રાતે ચાર પડી રાખે. એક તો બહાર ગાડી ઓછો હજુ ખબર નહીં. મિત્રો, ગાવડો રખડેલ પેધી જાય ને મારા બેટો રોજ ચાર બગાડી. રોજ કીધું રાતે ચાર બધી નાહી દો બધા ઘરવાળાને, તો પડી જ ના રાખશો, તો પડી રાખી ત્યાં ગાય બધું ચાર બગાડી. હમણાં મેળાવે તો મિત્રો તો કાઢવા પડશે નાચી. હેલો ભૂરી, આ છે મારી ભૂરી, આ છે મારી કાળી. ભૂરી કાળી, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. શું કેવું તમારું? મજામાં? મજામાં તમે? ભૂરી, આ ભૂરી ખેલ કરે, 10-15 દાડે રોજ ખેલ કરે. ઘડીકમાં હોજી દોવા દે ને ઘડીકમાં સવારે દોવા દે. તો ચાલો મિત્રો, હજી તો દાંતણ બાતણ કરવાનું બાકી છે. દાંતણ તો હાથમાં જ છે, દેશી દાંતણ લેબડાનું. અને પછી ઘરે જશું, નાહી ધોઈને મહાદેવના દર્શન કરવા જશું. ચાલો મિત્રો, મળીએ તમને મોડા. તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ દૂધ ભરાવા. તમે ઘેર જાઓ, સાબા મેલીને ગરમ ગરમ પાણી કરો નાહવા માટે. શું કીધું?
અમે દૂધ ભરવા જઈએ મિત્રો. તમને અમારા ગામની ડેરી બતાવું, ચાલો. તો ફાઇનલ મિત્રો, ઘરે આવ્યા હતા, દૂધ બૂધ ભરાઈને પછી આપણે નહીં ધોઈને તૈયાર થઈ. તો મિત્રો, માતાજી દર્શન વર્શન કરીને આવી જાય છે મહાદેવના દર્શન કરવા માટે. મિત્રો, હવે રૂટિન કોમ છે હમણાં તો શ્રાવણ મહિના માટે મહાદેવના દર્શન કરવાનું. રોજ તો કોઈ બ્લોગ બનાવતા નથી આપણે આજે મહાદેવવાળો, આજે ફરીથી બનાવી છીએ મિત્રો. મહાદેવના દર્શન કરાવો, ચાલો. તો મિત્રો, આ દેખાય હનુમાન મંદિર છે. તો મિત્રો, આજે શનિવાર છે, તો આપણે હમણાં આવીએ છીએ મહાદેવના હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરવા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, આપણે મંદિરે દર્શન કરવા આવી જાય છીએ. મિત્રો, ફરીથી તમે એકવાર જોઈ લો મહાદેવનું મંદિર અમારું. એમાં પૂજા પૂજા કરીને જાય છે ને આપણે દર્શન કરી લેવું. તો ફાઇનલ મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી અને રામચંદ્ર ભગવાનના દર્શન કરીને આવી જાય છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો મારા ગામનું હનુમાન દાદાનું મંદિર તમને બતાવું. તો આ છે મિત્રો અમારા ગામના હનુમાન દાદાનું મંદિર. તો મિત્રો, આજે શનિવાર છે, તો આપણે મહાદેવના દર્શન કરી અને હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા છીએ. ઓમ જય બજરંગ બલી ભોળાનાથ બાપા તારી રક્ષા કરજે. જય બજરંગ બલી, રક્ષા કરજે, હનું સારું કરજે. તો મિત્રો, આ છે અમારા ગામના હનુમાન દાદાનું મંદિર. એના બાજુમાં રામજી મંદિર છે. તો આપણે ત્યાં તો બે ત્રણ બ્લોગ બનાવ્યા અને મહાદેવનું હનુમાન દાદાનું બ્લોગ નહોતો બનાવ્યો, વિડીયો નહોતા લીધા, લઈ લીધા છે મિત્રો હનુમાન દાદા. ચાલો મિત્રો, મળી ગયા આપણે મોડા. તો જય માતાજી મિત્રો, આપણે છેલ્લા દશામાં દર્શન કરવા આવ્યા છીએ. 9 દાડ ટાઈમ નહીં મળે, પણ છેલ્લે દાડ આજ વળમણો છે, દર્શન કરવા આવ્યા છીએ અમે.
અને ઓન તો બતાવો.
લે પકડો, દર્શન કરો.
ઓન તો બતાવો.
જય દશામાં, સારું કરજો બાપા, તારી પર વહેલા આવજો.